ત્રણ આંકડાનો એક રેન્ડમ નંબર આમાં કરું છું, એ છે પાંચસો નેવ્યાસી.
ઓકે.
એનો તમે ઘડિયો બોલો.
અચ્છા, પાંચસો નેવાસી એકુ પાંચસો નેવાસી.
હમ.
પાંચસો નેવાસી દુ એક હજાર એકસો ઇઠોતેર.
હમ.
પાંચસો નેવાસી તેરી એક હજાર સાતસો સડસઠ. પાંચસો નેવાસી ચોકા બે હજાર ત્રણસો છપ્પન.
બરાબર.
પાંચસો નેવાસી પંચા બે હજાર નવસો પિસ્તાલીસ. પાંચસો નેવાસી છક્કા ત્રણ હજાર પાંચસો ચોત્રીસ. પાંચસો નેવાસી સત્તા ચાર હજાર એકસો ત્રેવીસ. પાંચસો નેવાસી અઠ્ઠા ચાર હજાર સાતસો બાર. પાંચસો નેવાસી નવ્વા પાંચ હજાર ત્રણસો એક. પાંચસો નેવાસી દાન પાંચ હજાર આઠસો નેવું.
વાહ વાહ. હવે આપણે બીજો જ નંબર ફટાફટ પાછો ચેક કરીએ. કોઈ પણ નંબર હું બોલું છું ને આ વખતે થોડોક મોટો નંબર લઉં છું, નવસો ને ચોસઠ. એનો ઘડિયો બોલો.
ઓકે, નવસો ચોસઠ એકુ નવસો ચોસઠ. નવસો ચોસઠ દુ એક હજાર નવસો અઠ્યાવીસ. નવસો ચોસઠ તેરી બે હજાર આઠસો બાણું.
હમ.
નવસો ચોસઠ ચોકા ત્રણ હજાર આઠસો છપ્પન. નવસો ચોસઠ પંચા ચાર હજાર આઠસો વીસ. નવસો ચોસઠ છક્કા પાંચ હજાર સાતસો ચોરાસી. નવસો ચોસઠ સત્તા છ હજાર સાતસો અડતાલીસ. નવસો ચોસઠ અઠ્ઠા સાત હજાર સાતસો બાર. નવસો ચોસઠ નવ્વા આઠ હજાર છસો છોતેર. નવસો ચોસઠ દાન નવ હજાર છસો ચાલીસ. ઓકે, જય શ્રી કૃષ્ણ.